કપાના ઢગલે ઢગલા પડ્યા. ફાઇનલ મિત્રો આપણું ગામ છે સુંદરી ભવાની. જોઈ લો મારા બધા ભાઈઓ પતંગ સગાવે.
કેમ છો મિત્રો? મજામાં?
કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ હશો મિત્રો. તો ફરીવાર એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. સવારના વાગી રહ્યા છે આઠ અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને જવાનું છે હળવદ. તો આપણે આજે એચએફ ડિલક્સ લઈને તો નથી જવાનું. આ આપણી ગાડી છે વ્હાઇટ કલરની, આ છે મારા પપ્પાની ગાડી. તો આને સર્વિસ કરવાની છે, પછી હળવદ બાજુ નીકળીએ, કારણ કે આ બહુ ગંદી થઈ ગઈ છે. તો ચાલો સર્વિસ કરીને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણું બાઇક હવે સર્વિસ થઈ ગયું છે. જોઈ લો, જેવો તેવો પાણીનો ફુવારો મારી દીધો છે. હરીભાઈ ઊભા બાયણામાં, જો જો ટાઈટ ચડી ગઈ લાગે છે, કંઈ બોલતો નથી ને. આપણા ડોબા આપણી સામું જ જોવે પાછા. જોઈ લો, જોવે છે ને. આ આપણું એચએફ ડિલક્સ છે. આજે તો આ લઈને જવાનું આપણે, સર્વિસ કરી નાખી. તો હાલો હળવદ જઈને મળીએ. મોરબી ચોકડીએ પહોંચી ગયા મિત્રો, કન્ટિન્યુ. મિત્રો આપણે આઈટીઆઈ પહોંચી ગયા છીએ અને આપણો ભાઈબંધ જો આપણી રાહ જોઈને જ બેઠો હતો.
હું કા પાર્ટી મજામાં?
મજામાં જ હોય ને ભૂંડા. આ જો આપણો આઈટીઆઈ નો વ્યૂ. હવે અત્યારે તો અંદર જવાનું છે, પછી બપોર પછી. ફાઇનલી મિત્રો આપણે આઈટીઆઈમાં રિસેસ પડી ગઈ છે અને આવી ગયા હેડમાં નાસ્તો કરવા. જોઈ લો આ મગફળીનું બધું ભરેલું જ છે, કોથરે કોથરા. આ મોહિતભાઈ શું કહેવા માંગે?
કાંઈ નહીં, બસ શાંતિ મોજ.
એવું? હા, કોથરે કોથરા ભર્યા મગફળી.
મારી ગાડી.
ફાઇનલી મિત્રો આપણે પંપ લઈ લીધો છે, પંપ ખાઈ અત્યારે મોહિતભાઈ એ પંપ જ ખાય. કપાના ઢગલે ઢગલા પડ્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ યુવરાજભાઈના ગામ, મતલબ કે શિરોઈમાં. તો ચાલો મિત્રો યુવરાજભાઈની વાડીએ. ફાઇનલી મિત્રો આપણે આઈટીમાં છૂટીને હળવદ હોવાના રખડતા રખડતા આવી ગયા શિરોઈ યુવરાજભાઈની વાડીએ, યુવરાજભાઈની મુલાકાતે. યુવરાજભાઈ શું કે યુવરાજભાઈ મજામાં?
મજામાં મજામાં.
શું હાલે બોલો? આ બધું શું વાઈ દીધું?
જીરું આવ્યું.
ડાયરમ ને હો વીઘાન જીરું ને બધું ભેગું એમ ને?
હમ.
મોટું સારું. હવે આ ટકો કેમ કરાય એટલે?
ટકો કરી નાખ્યો.
એવું હે? બોલો, કેવા બ્લોગ હાલે?
હું નથી હાલતો તમારે જેવું ના.
ના હાલતા વ્લોગમાં? તો મિત્રો, યુવરાજભાઈને યુટ્યુબમાં વ્યૂ બહુ ઝાઝા આવતા નથી. તો મિત્રો, મારા ડિસ્ક્રિપ્શનમાં, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એમની ચેનલ મેન્શન કરું છું, તો બધા જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો જોઈ લેજો. પછી યુવરાજભાઈ રાજી થઈ જશે. હા, યુવરાજભાઈના દાયડમ ને જીરું. ફાઇનલી મિત્રો, હવે નીકળી યુવરાજભાઈની વાડીએ ઘર બાજુ. ફાઇનલી મિત્રો, આપણે હળવદથી આવી ગયા છીએ. બાઈક અહીંયા મૂકી દીધું અને ઓલા બધા જો પતંગ સગાવે ઉપર, દેખાય તમને? જો હાલો આપણે એમની પાસે જઈ. હાલો, જો અહીંયાથી અમારો રસ્તો છે, રસ્તો પાછો સિસ્ટમ વાળો. જો અહીંયા સીડી આમ અંદર મૂકેલી. જો આપણે સડી છે ને, જોઈ લો જોઈ લો, મારા બધા ભાઈઓ પતંગ સગાવે.
કેમ છો મિત્રો? મજામાં?
શું કે ભાઈ,
હો મજામાં.
પતંગનું કામકાજ હાલતું લાગે?
હા હો.
શું કે ચિરાગભાઈ,
કઈ નહીં, મજા મજા કે.
હું આ ફિરકાન બધું લઈને પૂગી ગયા, પતંગ સગાવે? હે
હા, પતંગ બે ત્રણ કાપી તો આપણું વી ગયું એટલે આપણે ઘરે હેઠે ઉતરી પતંગ લેવા હેઠે ઉતરી.
ન હોય. હા, એ હાજુ લઈ આવો લઈ આવો.
હા, પતંગ લઈ બોલો.
કુલદીપભાઈ, હે કુલદીપભાઈ, ને આ વંડી ઠેકાડશે લગભગ મને. રોંગા કોકના ઘર માથે સડી ગયો હું. પેલા થાબામાં ગયો જો આપડા. હાલે હા, ખેંચ મારે તો જો ક્યાં સગે પતંગ. ઓહો, ખેંચો તો ભાઈ, ખેંચો તો. ઓહો, હશે ભાઈ, હશે હશે. ખીર આવી ગઈ ભાઈ?
હા, આવી ગયો.
આવી ગઈ એમ ને?
અમારે એકનો જાય, બીજાને
આ માણસોને કઈ કહો તો ખરા, તમને બધા જોવે છે.
ઈ બોલે જોતા.
હે એ હાજુ હરીભાઈ, શું કેવું તમારું?
હા, મજામાં.
ફિરકો પકડાઈ દીધો એમ ને કુલદીપભાઈએ?
હા.
તો સારું લો, અને આ પતંગ સગે જોઈ લો આપણો ગામનો વ્યૂ.
સુંદરી ભવાની.
તો આપણું ગામ છે સુંદરી ભવાની મિત્રો, જોઈ લો.
તો ફાઇનલી મિત્રો આજનો બ્લોગ હવે પૂરો કરીએ, કારણ કે વિડીયો થઈ જાય છે બહુ મોટો, એટલે પૂરો કરીએ. અને નવો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકી જ નાખજો મિત્રો. તો ચાલો.